મિત્રો, નમસ્કાર, આયો બધા મજામાં જશો. સૌથી પહેલાં તો આપણી જે યુટ્યુબ ચેનલ છે Gujarat Engineering Academy, બધા મિત્રોનું સ્વાગત કરીએ છીએ. આજે આપણે ઇમ્પોર્ટન્ટ ટોપિક પર વાત કરવાના છે કે ધોરણ 10 પછી છે મિત્રો એ એડમિશન લેવા માગતા હોય છે. જે મિત્રો ઘણીવાર શું થતું હોય તો કે ધોરણ 10 છે એ કમ્પ્લીટ કરી અને ડિપ્લોમા એડમિશન લેવા માગતા, એના માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વીડિયો બનવા જઈ રહ્યો છે મિત્રો, કે ડિપ્લોમા શું શું ફાયદા થશે અને શું શું બેનિફિટ છે અને ધોરણ 10 પછી ક્યાં ક્યાં જોબ લાગી શકે, એ ટુ ઝેડ વસ્તુ છે મિત્રો એ આપણે ડિસ્કશન કરવાના છે. તો સૌથી પહેલાં તો બધા મિત્રો રિક્વેસ્ટ છે કે જે હજી સુધી આપણી ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ નથી કર્યું, સબસ્ક્રાઈબ કરી દો, કેમ કે જ્યારે પણ તમારું ડિપ્લોમા 10મા ધોરણ એડમિશન કન્ફર્મ થશે અને તમે ડિપ્લોમા એન્જિનિયરિંગ ફિલ્ડમાં આવશો ત્યાર પછી તમારો એ ટુ ઝેડ આઈએમપી પ્રશ્ન છે, તમારા GTU exam form છે કે ફ્રી ઓફમાં જેટલું બને એટલું પોસિબલ તૈયારી મિત્રો બધી અમારી તરફથી તમને કરાવવામાં આવશે અને તમારા સેમેસ્ટર વાઇઝ, તમારી બ્રાન્ચ વાઇઝ તમને ફ્રી ઓફમાં આઈએમપી પ્રશ્નો છે એ પણ તમને મોકલવામાં આવશે. તમારા ઘણા જુનિયર છે કે તમારા ઘણા નાનકડા ભાઈ બહેન છે એ પણ આપણી ચેનલમાં જોડાયેલા હશે તો એને આઈડિયો હશે, જોઈન્ટ હશે તો બરાબર. એ ટુ ઝેડ વસ્તુ છે મિત્રો એ તમને મળી રહેશે અને આપણે ફ્રી ઓફમાં તૈયારી કરાવીએ છીએ અને ફ્રી ઓફમાં આઈએમપી પ્રશ્નો છે સબ્જેક્ટને આપીએ છીએ. જોબના વીડિયો હોય છે, કઈ રીતે વાંચવું લખવું, કઈ રીતે પાસ થઈ જવું, મીટ છે, સબમિશન છે, A to Z diploma engineering plus ડિગ્રીમાં અને એન્જિનિયરના વિદ્યાર્થી માટે motivational video A to Z વસ્તુ મળી રહેતી હોય છે. એ તમે જે નાનકડા હશો, એડમિશન થશે પછી તમને આગળ ખ્યાલ આવશે ત્યારે વાત કરશે. તો આપણે વાત કરીએ ધોરણ 10 પછી ડિપ્લોમા એન્જિનિયરિંગ શા માટે. ઘણા મિત્રોને પ્રશ્ન થતો હોય છે કે સર અમારે હવે 11-12 કોમર્સમાં જવું નથી, બરાબર છે, 11-12 સાયન્સ કરવું નથી, અને અમારો વિચાર છે ધોરણ 10 પછી ડિપ્લોમા. આ જે વિચાર હોય ને જે મિત્રોનો એ બેસ્ટ જ છે. જે મિત્રોને શોર્ટ ટર્મમાં નાનકડો એવું તનક યરમાં જો જોબ કરવાનો વિચાર હોય, સારી રીતે એન્જિનિયર બનવું હોય, એના માટે સૌથી પહેલાં તો બેસ્ટ મોકો છે, બરાબર છે. એના માટે બેસ્ટ છે કે ડિપ્લોમા એન્જિનિયરિંગ કરી શકે છે. પછી આગળ સ્ટડીમાં જવું હોય છે ડિગ્રી કરવા માટે તો પણ એ બી અથવા તો બીટેકમાં જઈ શકે છે, બી અથવા તો બીટેકમાં જઈ શકે છે, એટલે કાંઈ ટેન્શન છે નહીં. ઓકે, તો આપણે વાત કરીએ ધોરણ 10 પછી ડિપ્લોમા એન્જિનિયરિંગ એટલે કે ડિપ્લોમા જે મિત્રોને લેવું એ એક સ્માર્ટ અને પ્રેક્ટિકલ પસંદગી બની શકે છે. ખાસ કરીને તેમને માટે જુઓ કે ટૂંકા સમયમાં ટેકનિકલ ક્ષેત્રમાં કારકિર્દી શરૂ કરવા માગો છો તો નીચેના ફાયદાઓની લિસ્ટ આપણે ડિસ્કશન કરશે કે શોર્ટ ટર્મમાં તમે મિત્રો ટેકનિકલ ક્ષેત્રમાં જવું હોય, તમારે ટેકનિકલ તમારી રીતે પોતે બિઝનેસ કંઈ ઊભો કરવો હોય કે તમારે સારી એવી જોબ કરવી હોય મિત્રો, તો એ પણ તમે નાના સમયગાળામાં સાથે કરી શકો છો. હવે શા માટે ડિપ્લોમા એન્જિનિયરિંગ લેવું જોઈએ ધોરણ 10 પછી, આપણે એની વાત કરશે. તો કેટલા કેટલા ફાયદા છે ધોરણ 10 પછી એડમિશન લીધું એની વાત કરીએ.
તો ટેકનિકલ નોલેજ વહેલી ઉંમરે મળે. જો ડિપ્લોમા મિત્રો તમે કરી લો તો નાની ઉંમરમાં તમે જોબ કરવા જેટલું તમને નોલેજ સારી રીતે આવી જાય અને ઘણા લાખોમાં, હજારોમાં, 30,000, 40,000 સુધીના એમ્પ્લોય છે, સારી એવી જોબ ડિપ્લોમા અભ્યાસ કરીને કરી રહેલા છે. જોબ ચાલુ છે ઘણા મિત્રો, તમારા ફેમિલી રિલેટિવમાં અથવા તમે પૂછી પણ શકો છો. સૌથી પહેલાં તમે જોબમાં જઈ શકો છો 3 વર્ષનો ડિપ્લોમા કમ્પ્લીટ કરી અને ઓછા સમયગાળામાં. પહેલાં પોઈન્ટ એ. પછી 10 પછી તરત જ ફિલ્ડમાં નોલેજ શરૂ થાય, તેનાથી પ્રેક્ટિકલ અનુભવ વહેલો મળે. પછી તમે જો ડિપ્લોમા થિયરી તમે ભણી જાઓ, બરાબર મિત્રો, પછી તમે જેવા જોબમાં જાઓ, ઘણા મિત્રો એવા હોય 3 વર્ષ કરીને પોતાની કોલેજમાં પ્લેસમેન્ટ થાય જોબ માટે, ઘણા બહારની કંપનીવાળા આવતા હોય છે, બરાબર છે. એના કારણે 25,000 છે, 20,000 છે, 30,000 છે, ઘણી 50,000 છે, ત્યાંથી એનું સેલેરી ચાલુ થતી હોય છે. આગળ આગળ જેમ ફિલ્ડમાં ઉતરે, બરાબર, એવી રીતે પ્રેક્ટિકલ નોલેજ વધતું જાય અને એનો સેલેરી છે, પગાર ધોરણ એ પણ વધતું જાય છે. તો આ એક બેનિફિટ છે મિત્રો. પછી જો બીજા નંબરની વાત કરીએ તો આપણે બી અથવા બીટેક માટે ડાયરેક્ટ એન્ટ્રી લેટર. હવે તમે ડિપ્લોમા મિત્રો કરેલું હોય ને, ડિપ્લોમા ધોરણ 10 પછી આપણે ડિપ્લોમા કર્યું, તો જે મિત્રોને ડિગ્રી કરવી હોય ને, ડિગ્રી એટલે કે ડિપ્લોમા ટુ ડિગ્રીમાં જવું હોય, ડિપ્લોમા કમ્પ્લીટ કરી એમ લાગે મારે હજી ભણવું છે, ખાલી ડિપ્લોમા કરીને જોબ નથી કરવી, તો એ મિત્રો સીધે સીધા બીઈમાં જઈ શકે છે. ડાયરેક્ટ એન્ટ્રી મળે. કેટલામાં વર્ષમાં? તો કે બીજા વર્ષમાં, એટલે કે સેમ થ્રીમાં સીધા એ મિત્રો જઈ શકે છે ડિપ્લોમા કમ્પ્લીટ કર્યા પછી, બરાબર છે. અને આમાં પહેલાં સેમથી કે કયા મિત્રોને મળે? તો કે સાયન્સ 12 સાયન્સ કરીને જે મિત્રો એ ગ્રુપ રાખ્યું હોય ને એ મિત્રોને સેમ વનથી આવે, પણ આપણે ડિપ્લોમા કરીને જઈએ તો આપણે સીધું સેમ થ્રીથી આવે. મથલ તમે શોર્ટમાં મિત્રો કહું ને તો 12 સાયન્સમાં એ ગ્રુપ રાખ્યું હોય ને એન્જિનિયરિંગ કરો તો ડિગ્રી 4 વર્ષ હોય અને ડિપ્લોમા કરીને જાઓ તો આપણે 3 વર્ષ હોય. ટોટલ 6 વર્ષમાં તમારું આખે આખું એન્જિનિયરિંગ કમ્પ્લીટ થાય. 12 સાયન્સવાળા વિદ્યાર્થી હોય કે પછી ધોરણ 10 વાળો હોય, પણ ડિપ્લોમાવાળાને એ એક બેનિફિટ મળે કે એને ટેકનિકલ નોલેજ છે, આપણે આગળ વાત કરી પ્રમાણે મળી જાય. અને સાયન્સવાળાને એમ સાયન્સ કમ્પ્લીટ કરીને સીધી જોબ મળવાના ચાન્સ બહુ ઓછા રહે છે. ડિપ્લોમાવાળાને બેસ્ટ મોકો રહે છે. એક પેલો બેનિફિટ એ છે અને એ વસ્તુ ખાસ એક ધ્યાનમાં રાખજો. ત્રીજા નંબરનું એ છે કે નોકરી માટે સારું રહે. ડિપ્લોમા પછી નાની મોટી નોકરી માટે યોગ્ય ટેકનિકલ કૌશલ્ય મળી રહે. તમારે નાની મોટી નોકરી કરવી હોય તો સારું તમારું જોબનું ઇન્ટરવ્યૂ જાય મિત્રો, તો તમે સારી જોબ પણ કરી શકો છો ડિપ્લોમા કર્યા બાદ. ખાલી તમે 12 કોમર્સ કરીને સીધા જોબમાં ના જઈ શકો. તમારે પીએસઆઈ છે અથવા કોન્સ્ટેબલ અથવા 12 પર જે ભરતી આવતી હોય એની તૈયારી કરવી પડે. હા, પણ તમે ડિપ્લોમા કમ્પ્લીટ કર્યું હોય તો તમે એના ઉપર સારી એવી જોબમાં જઈ શકો છો, જેમ કે રિલાયન્સ છે, નિયારા એનર્જી છે, અથવા બીજી એલએન્ડટી છે કે અદાની પોર્ટ છે કે કોઈ પણ એવી કંપનીમાં જઈ શકો છો. ત્રીજા નંબરનો મિત્રો પોઈન્ટ આ છે. સરકારી જોબ મીન્સ કે ગવર્મેન્ટ જોબ પણ તમે કરી શકો છો. એવું નથી કે તમે સીધે સીધા ખાલી પ્રાઇવેટમાં જ જાઓ.
કે ઘણીવાર સરકારી વિભાગમાં જેમ કે આરઆરબી છે, રેલવે છે, એસએસસી છે, જુનિયર એન્જિનિયર છે, પીયુસી અથવા ડિપ્લોમા હોલ્ડર તરીકે જઈ શકો છો. અત્યારે લાખોમાં મિત્રો પેકેજ મળે છે ડિપ્લોમા એન્જિનિયરિંગના વિદ્યાર્થી મિત્રો માટે. સારી એવી તૈયારી કરવી પડે, સારું ઇન્ટરવ્યૂ જાય તો, અને તમને 10-15થી ઉપર જ પગાર મળે અને વર્ષમાં કદાચ તમે 2 કે 3 વર્ષ તમે જોબ કરો, અનુભવ થાય તો તમારો સેલરી વધી જ જાય. ITI કરતાં ડિપ્લોમા સર્ટિફિકેટની વેલ્યુ વધારે છે મિત્રો, કેમ કે એમાં થોડુંક હાર્ડ હોય છે એન્જિનિયરિંગમાં, અને એન્જિનિયરિંગ પોસ્ટ હોય છે તો એમ્પ્લોયમાં કે મેનેજરમાં કે સુપરવાઇઝરમાંથી સ્ટાર્ટિંગ થતું હોય છે. તો સારી એવી તૈયારી કરી હોય તો એટલા માટે તમે સારી એવી જોબ કરી શકો છો. ગવર્મેન્ટ બીજી ઘણી બધી ઇસરોમાં છે વગેરે ઘણી બધી જોબ આવતી હોય છે. તમે આગળ સ્ટડી કરશો તમને આઈડિયા આવી જશે. ઓકે, અભ્યાસ સાથે નોકરીનો વિકલ્પ. ભણતા ભણતા મિત્રો તમે શું કરી શકો કે તમારી પાસે એક ઓફર મીન્સ કે એક ઓપ્શન આવી જાય કે ડિપ્લોમા કરશે એટલે આપણે કદાચ ગમે એવા નબળા હશે મિત્રો તો જોબમાં ક્યાંક ને ક્યાંક તો સેટ થઈ જ જશે. પહેલા નંબરનો આપણો આ પ્રશ્ન છે ને મિત્રો, એ શું થાય તો કે ટેન્શન મુક્ત કરી દઈએ આપણે. ઘણા વિદ્યાર્થી ઇન્ડસ્ટ્રીયલ ટ્રેનિંગ અને જોબ સાથે બી કરતા હોય. હા, ઘણા મિત્રો એવા હોય છે કે ડિપ્લોમા પાસ કરી પછી ડિગ્રી છે એટલે કે બીજી બી કહેવાય. જો ડિપ્લોમા તમે કરીને જાઓ ને મિત્રો તો આપણે બી તરીકેની ડિગ્રી કહેવાય અને સાયન્સ કરીને જઈએ એ બીટેક કહેવાય. કોમન ભણવાનું આવે, બટ આપણે આ વસ્તુ ધ્યાન રાખવાની કે આપણે ડિપ્લોમા કરીને ગયા ડિગ્રીમાં તો બી, તો બી તમે એક્સટર્નલમાં કરતાં કરતાં સાથે તમે જોબ પણ કરી શકો છો, એટલે કે ઇન્ડસ્ટ્રીયલ ટ્રેનિંગ પણ મેળવી શકો છો અને પ્લસ ઘણા એવા જોબ પણ કરી શકે છે. તો આ બે બેનિફિટ છે. પાંચમા નંબરનો પોઈન્ટ મિત્રો, આ ખાસ ધ્યાન રાખજો. પછી વાત કરીએ ડિપ્લોમા એન્જિનિયરિંગ પછી મળતા ફાયદા, એની લિસ્ટ છે. જો ટેકનિકલ સ્કિલ વહેલી ઉંમરે મળે, સારું એવું ટેકનિકલ નોલેજ તમને નાનકડી ઉંમરે, એટલે કે 18, 19, 20 વર્ષની જો તમે 10 પછી ડિપ્લોમા કરો તો 15 કે 16 વર્ષની આપણે એજ લેખીએ સમજીએ, આપણે 20 વર્ષની આસપાસ તમારી પાસે જોબ જેટલું નોલેજ આરામથી મિત્રો આવી જાય. તો પહેલો ફાયદો આ. પછી પોલિટેકનિક કોલેજમાં ઓછા ખર્ચે અભ્યાસ શક્ય છે. તમે ગવર્મેન્ટ કોલેજમાં જાઓ તો તમને પોલિટેકનિક કોલેજ હોય એમાં સારું ઓછા ખર્ચે તમારું એન્જિનિયરિંગ છે, કોલેજ છે એ કમ્પ્લીટ થઈ જાય છે. કંપનીઓમાં ટેકનિશિયન છે, સુપરવાઇઝર તરીકેની મેં આપણે વાત કરી એમાં નોકરી મળી શકે છે અને તમે આગળ સારું એવું પ્લેસમેન્ટ થયું હોય મિત્રો તો ઘણા સીધા એમ્પ્લોયમાં પણ વહી જાય છે અને 30-35થી કે 50થીનો પગાર છે મિત્રો એ ચાલુ પણ થતો હોય છે, એવા પણ ઘણા મિત્ર છે. ઓછો હોય મિત્રો કદાચ પગાર સ્ટાર્ટિંગમાં, તો પણ ડિપ્લોમા કરેલું હોય અને સારું એવું નોલેજ હોય મિત્રો, 1-2 વર્ષમાં તમારો આરામથી પગાર વધી જ જાય. તમે ઘણા બધા તમારા ફેમિલીમાં રિલેટિવમાં પૂછી શકશો તો એ પણ તમને આઈડિયો આપશે. પણ આપણે મહેનત કરવી પડે મિત્રો, બાકી કદાચ તમે કોઈ પણ હોય કંઈ મતલબ ના રહે. ITI કરતાં વધુ ઊંચું ટેકનિકલ નોલેજ મળે, એ તો છે જ કે મિત્રો આઈટીઆઈમાં ઘણા મિત્રો એડમિશન વધારે પડતા કેવા લેતા હોય છે કે જેને ઓછા ટકા આવ્યા હોય અથવા 8 ફેલ હોય કે 9 ફેલ હોય એવા મિત્રો છે વધારે આઈટીઆઈમાં જતા હોય. કેમ આઈટીઆઈમાં પ્રેશર, લોડ, એક્ઝામ એટલું ઓછું હોય છે, જેટલું ડિપ્લોમા હોય એટલું આઈટીઆઈમાં હોતું નથી. ડિપ્લોમા બેકલોગ કેટી આ તે બધું ટેન્શન પ્રેશર વધી જાય છે. એટલે ITI કરતાં શું હોય તો કે ડિપ્લોમા થોડુંક વધારે હાર્ડ હોય છે એ વસ્તુ. અને GTU જેવા યુનિવર્સિટી દ્વારા માન્ય અભ્યાસ છે. ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટી છે આપણી ગવર્મેન્ટની, કે જે ટેકનિકલ નોલેજ પૂરું પાડે છે, એ અભ્યાસ છે એના દ્વારા આપણે મળે છે. આપણી યુનિવર્સિટી હોય છે એ હોય છે GTU, એના દ્વારા આપણે માન્ય અભ્યાસ છે. લેટર એન્ટ્રીથી બીટેક કરવાની સમય બચત. અને તમારો જે ડિપ્લોમાથી તમારું શું કહેવાય કે કમ્પ્લીટ થઈ જાય તો સીધું તમે બીમાં સેમ થ્રીમાં એડમિશન લઈ શકો છો, તમારો ટાઈમ પણ બચે અને વચ્ચે તમારે જોબ માટેની એક ઓફર, એક મોકો પણ તમને મળી જાય કે કદાચ માનો ડિગ્રી નથી કરવી તો તમે જોબમાં પણ જઈ શકો છો, એક ફાયદો રહે. 12 સાયન્સ કરીને તમને કોઈ ડાયરેક્ટ જોબમાં ન રાખે, પણ ડિપ્લોમા કરીને તમે ગમે જોબમાં તો રાખી જ લે. એટલે એક પોઈન્ટ તો આપણી પાસે એક મોકો તો છે જ જોબ માટેનો. ઓકે, એ વસ્તુ ખાસ એક ધ્યાન રાખજો. પછી આપણે વાત કરીએ એપ્રેન્ટિસના ઘણા મોકા, અને એપ્રેન્ટિસ તમે ઘણી જગ્યાએ કરી શકો છો, ગવર્મેન્ટ હોય કે પ્રાઇવેટ સેક્ટર હોય. ડિપ્લોમા કર્યા બાદ એપ્રેન્ટિસ પણ આવે છે, ટ્રેનિંગ એમાં તમને આપવામાં આવતી હોય છે, પછી તમે પરમેનન્ટ થઈ જાઓ છો તો તમારી જોબ પણ થઈ જાય છે આગળ ચાલુ. એપ્રેન્ટિસ છે તો સ્ટાર્ટિંગમાં તમને શીખવા માટેનો એક વર્ષનો સમયગાળો હોય છે અથવા પોતાની લિમિટ હોય એ પ્રમાણે. એના બેઝ ઉપર પછી તમે શું કરી શકો તો કે આગળ જઈ શકો છો, જોબમાં તમે પરમનન્ટ રાખી લઈએ અથવા તો એ તમે લેટર પેડ છે અથવા સર્ટિફિકેટ છે ઇન્ટર્નશીપનું, એપ્રેન્ટિસ કહી શકાય છે. ઇન્ટર્નશીપ હોય છે એ આપણે આગળ જોશી. એપ્રેન્ટિસનું બતાવી શકો છો અને આગળ જોબ પણ કરી શકો છો. પછી વિદેશ અભ્યાસ માટે પણ તમને ચાન્સ મળે. ઘણા એવા તમારા કોર્સ છે, પ્રોજેક્ટ ચાલુ હોય ડિપ્લોમા ઉપર કે જોબમાં, તો તમે બહાર પણ જઈ શકો છો. સ્ટાર્ટઅપ કે ખાનગી બિઝનેસ શરૂ કરવા માટે ટેકનિકલ અનુભવ પણ તમને મળી જાય, એ પણ તમારો ફાયદો છે. પછી જુનિયર એન્જિનિયર પરીક્ષા માટે તમે પાત્રતા છો એ પણ તમારે દેવી હોય મિત્રો, એ પણ સારી એવી જોબ છે કે ડિપ્લોમા ઉપર દઈ શકો છો. શોર્ટમાં જી કહેવાય છે, ગવર્મેન્ટ છે. પછી વાત કરીએ મિત્રો આપણે શોર્ટ, જો શોર્ટમાં છે એના સિવાયની ઘણી બધી છે, પણ મેઇન છે મેં લીધેલી છે. 11 નંબરનું એ આવશે ગવર્મેન્ટ ઓફ ગુજરાત છે, તો ONGC, BHEL, પછી ઈસરો છે વગેરે એવી ઘણી બધી જોબમાં તમે જઈ શકો છો. ઘણી ઇન્ડિયન ઓઇલ છે, ભારતમાં રિફાઇનરી છે, ઘણી બધી મિત્રો. પછી તમે ઇન્ટર્નશીપનો પણ અવસર ઉપલબ્ધ છે, એ પણ તમે કરી શકો છો. પછી આપણે વાત કરીએ 13મા નંબરનો, તો કે ITI વિદ્યાર્થી કરતાં ઉત્તમ પગાર નોકરી મળે. કેમ કે હાર્ડ છે મિત્રો, એન્જિનિયરિંગ કોર્સ છે તો પગાર ધોરણ છે તમને ITI કરતાં તો વધારે જ મળશે. ડિપ્લોમાનો એક તો ફાયદો છે જ. જેટલા પણ કંપનીમાં એમ્પ્લોય હોય છે બધા ડિપ્લોમા એન્જિનિયર હોય છે, વધારે પડતા ટેકનિકલ છે કે ટેકનિકલ સુપરવાઇઝર છે અથવા જુનિયર એન્જિનિયર છે, કોઈ પણ છે. એ કેમ્પસ પ્લેસમેન્ટની તક પણ ઘણા ડિપ્લોમા કોલેજમાં હોય છે અને પ્લેસમેન્ટ છે ઘણી કંપની છે સામેથી આવતી હોય. જો તમે ત્યારે તમે સિલેક્ટ થઈ જાઓ ને તો તમારે સમજી લેવાનું આપણે 2 કે 3 વર્ષમાં સારો એવો સેલેરી, જો સારી કંપની મોટી હોય તો આપણું આરામથી થઈ જાય. સ્ટાર્ટિંગમાં કદાચ માને બની શકે કે આપણી પાસે થિયરી નોલેજ હોય તો સ્ટાર્ટિંગમાં શીખવાનું આપણે હોય છે ને એ પણ શીખવાડવા માગતા હોય તો સ્ટાર્ટિંગ ઓછું હોય ઘણી કંપનીમાં, પણ આગળ થઈ જાય. તો એ પણ એક સારો મોકો મળે છે. અને બધી મીન્સ તો કોઈ પણ તમે કોલેજમાં જાઓ ડિપ્લોમાની કે એન્જિનિયરની, બધીમાં કેમ્પસ છે, પ્લેસમેન્ટ થતા જ હોય છે, એટલે કાંઈ ટેન્શન નથી. હવે કયા કયા જગ્યાએ ફાયદા થયો છે કયા કઈ જગ્યાએ ફાયદા આપણે એ બેસિક જોઈ લઈએ તો પાવર પ્લાન્ટ છે, પછી ટેલિકોમ કંપની છે, મેન્યુફેક્ચરિંગ છે, ટેકનિકલ છે કે ટેકનિશિયન છે કે સુપરવાઇઝર છે, હોલ્ડરમાં કામ કરી રહ્યા છે એ મિત્રોને ફાયદો છે. પછી બી પછી PGCTથી ME અને પછી ગવર્મેન્ટ લેટેસ્ટ કરવું હોય મિત્રો ત્યાં પણ ફાયદો થાય છે. ઇસરો છે, રેલવેમાં છે, જી છે, SSC છે. આપણે આગળ વાત કરી પરીક્ષામાં ડિપ્લોમા ધોરણથી પસંદ થયા છે એ પણ બેનિફિટ મળતો હોય છે. પછી કેટલાક વિદ્યાર્થી 10 પછી ડિપ્લોમા કરી પછી શું કહેવાય તો કે જર્મની છે, ફ્યુચરમાં સ્ટડી માટે પણ ગયેલા છે. ઘણા બધા બેસ્ટ મોકા છે. એ તો ડિપ્લોમા એન્જિનિયર તરીકે આવતા હોય, તમે સ્ટડી કરશો તમને આગળ આઈડિયો આવશે. આના સિવાયના ઘણા બધા મિત્રો એવા મોકા છે કે તમે કરી શકો છો. તો તમને શોર્ટમાં સમજાવું, હજી જે મિત્રો ના સમજાણું હોય, જે મિત્રોને 11-12 નથી કરવું અથવા તો આર્ટ્સમાં નથી જવું અથવા કોમર્સમાં નથી જવું, સાયન્સમાં પણ નથી જવું, એ મિત્રો માટે 10 છે મિત્રો પછી ડિપ્લોમા, બરાબર છે, એ બેસ્ટ મોકો છે. કેમ કે તમે 3 વર્ષના સમયગાળામાં જોબ માટે સક્ષમ થઈ શકશો, તમે તૈયાર થઈ શકશો. પહેલા નંબર મિત્રો તમારો મોકો આ રહેશે. પછી કદાચ કોઈને ભણવું હોય અને તો પછી ડિગ્રીમાં પણ જઈ શકશે અને એની પાસે ડિગ્રીમાં ઇંગ્લિશમાં આવતું હોય છે, અંગ્રેજી લેંગ્વેજમાં ઓનલી ફોર. તો ટેકનિકલ નોલેજ અભ્યાસ કરીને ગયા હશે તો ડિગ્રીમાં એ રીતે આવશે, પણ ડીપમાં આવશે. પછી ડિપ્લોમા કરી લેશે તો એ પણ બેનિફિટ થશે અને સારું એવું ટેકનિકલ નોલેજ છે મિત્રો એ પણ તમને મળી જશે. ત્રીજા નંબરનો પોઈન્ટ એ થશે ને જોબ માટે સારા એવા પેકેજ ઓફર આવે તો ઘણા મિત્રો ડિપ્લોમા કરીને સીધા જોબમાં ચડી જતા હોય છે, મીન્સ કે એમાં પસંદ કરીને વહી જતા હોય છે. અને જો પણ તમારું ડિપ્લોમા કમ્પ્લીટ થઈ જશે મિત્રો ત્યારે 12 સમક્ષનું એક ઇક્વિવેલન્ટ સર્ટિફિકેટ આવશે. ઇક્વિવેલન્ટ સર્ટિફિકેટ આવે, આપણે એ વીડિયો પછી બનાવશે જ્યારે તમારું કમ્પ્લીટ થઈ જશે ત્યારે એના તમે બેઝ ઉપર 12મું પણ તમે પાસ થઈ ગયા કેવા. આટલા મિત્રો બેનિફિટ છે ડિપ્લોમાના. આના સિવાયના ઘણા બધા છે, આપણે શોર્ટમાં અત્યારે સમજીએ તો જે મિત્રોને 10 પછી ડિપ્લોમા કરવું છે એ મિત્રો માટે સારું કહેવાય. એ જોબ માટેનું એક બેસ્ટ ઓપ્શન થઈ જશે અને ટેકનિકલ નોલેજ પણ એની પાસે આવી જશે અને એ એન્જિનિયર તરીકે પણ બહારે પડશે અને સારી કંપનીમાં જોબ પણ કરી શકશે. અને લાખોના પેકેજ છે, હજારોના પેકેજ છે મિત્રો તમને મળે છે, સારી એવી ધ્યાન આપો તો. થોડુંક હાર્ડ છે ડિપ્લોમા, બટ અમે અમારી ચેનલ છે મિત્રો Gujarat Engineering Academy, એ પણ તમને પૂરેપૂરો સપોર્ટ કરશે અને ઓલ IMP પ્રશ્નો છે એ પણ તમને સમજાવશે અને વોટ્સઅપ ગ્રુપ બનાવશે પોતાની બ્રાન્ચ વાઇઝ ઇલેક્ટ્રિકલ મિકેનિકલ, એમાં તમને જોઈન કરી દેવામાં આવશે. તમારું સેમેસ્ટર ચાલુ થશે ત્યાંથી તમને A to Z information છે એ તમને આપવામાં આવશે. ડિપ્લોમાના ઘણા મિત્રો ફાયદા છે. જે મિત્રોને 11-12 નથી કરવું, ITI નથી કરવું, કાં તો સારા ટકા આવ્યા છે તો પણ તમે કરી શકો છો. જે મિત્રો થોડુંક હાર્ડ લાગતું હોય છે એ ITIમાં પણ જઈ શકે છે, એના માટે પણ વીડિયો બનાવેલ છે. ઓકે મિત્રો, અને રજિસ્ટ્રેશન ચાલુ થઈ ગયું છે. કોઈને ફોર્મ ભરાવવું હોય તમે એને એપ્લાય કરવું હોય તમારી પાસે ભરાવી પણ શકે છે. સાવ નોમિનલ અને ઓછા ચાર્જમાં અમે એનું ITI અથવા ડિપ્લોમાનું ફોર્મ ભરી આપશે. તો ધોરણ 10 પછી ડિપ્લોમા બેસ્ટ મોકો કહેવાય મિત્રો કે તમે સારી એવી જોબ છે ઇન્ડસ્ટ્રીયલ ક્ષેત્રે તમે જઈ શકો છો, પ્લસ તમે સારી જોબ કરીને પણ અનુભવ પણ કરી શકો છો અને પોતાનો બિઝનેસ પણ ઊભો કરી શકો છો. અને આગળ કોઈને ભણવું હોય મિત્રો તો ડિગ્રી પણ તમે કરી શકો છો. ઘણા બધા ચાન્સ છે, તમે અભ્યાસ કરશો તો તમને આઈડિયા આવશે. હા, બટ તમારે વિચારવાનું છે કે તમારે હવે શું કરવું છે.
જે મિત્રોને ધોરણ 10 પછી કરવું છે એના માટે અમારી ચેનલ છે, અમારું પ્લેટફોર્મ છે, એ બેસ્ટમાં બેસ્ટ છે, ફ્રી ઓફમાં ઓલ વસ્તુ તમને પ્રોવાઈડ કરશે. અને જે મિત્રોને 11-12 કરવું છે, હા એ પણ કંઈ ખોટું નથી, પણ જે મિત્રોને 11-12 સાયન્સ કરવું છે, કોમર્સ કરવું છે, એ મિત્રો કાંઈક ને કંઈક વિચારવું જશે પોતાની રીતે, આર્ટ્સ કરવું છે, સાયન્સ કરવું છે, કોમર્સ કરવું છે, એ મિત્રો પોતાની રીતે આગળ વધી શકે છે. આ આપણે વાત કરી રહ્યા છીએ ધોરણ 10 પછી જે મિત્રોને ડિપ્લોમા એડમિશન લેવાનું છે એની વાત કરી છે. ઓકે, તો જે મિત્રોને કાંઈ પણ ડાઉટ કરી હોય, કન્ફ્યુઝન હોય કે હજી ના સમજાણું હોય સર કે ડિપ્લોમા કેવી રીતના કરવું, શું હશે, શું કાંઈ નહીં હોય, શું ફાયદા થશે, આ તે કાંઈ ડાઉટ કરી હોય તો પૂછી લેવાનું રહેશે. ઓકે, તો એટલા માટે મેં વીડિયો બનાવ્યો હતો. ડિપ્લોમા થોડુંક બેઝિક આપણે ઇન્ટ્રોડક્શન આપીએ તો બધાને આઈડિયો આવે કે ડિપ્લોમા હોય શું. ઘણા મિત્રોની કોમેન્ટ આવતી હતી, એટલે તમારા નાનકડા ભાઈ બહેન છે મિત્રો, એ બધાને શેર કરો જેથી કરીને એને પણ થોડોક સપોર્ટ મળે અને આઈડિયો આવે ને પોતાની રીતે કાંઈક ને કાંઈક શું કરી શકે, તો કે ડિસાઇડ કરી શકે અમારે કરવું શું. બાકી તમને કાંઈ પણ ડાઉટ કરી હોય, કાંઈ પણ તમારે પૂછવું હોય મિત્રો, તો નીચે તમે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઈશ મિત્રો. એમાં તમે ટેલિગ્રામમાં અથવા ઇન્સ્ટાગ્રામમાં અથવા તો યુટ્યુબમાં અથવા તો જીટીયુની એક ઓફિશિયલ વોટ્સઅપ ગ્રુપની લિંક છે, એમાં કોઈ પણ તમે આવી શકો છો અને પૂછી પણ શકો છો અથવા કોલ પણ કરી શકો છો. તમારા બધામાં સોસાયટીમાં રહેતા તમારા ફ્રેન્ડ છે, નાનકડા ભાઈ બહેન છે, તમારા રિલેટિવમાં, ફેમિલીમાં બધાને મોકલો, જેથી કરીને એને થોડોક આઈડિયો આવે મિત્રો કે ડિપ્લોમા પછી શું હોય છે, શું કરી શકાય છે, આગળ શું ફાયદો થાય છે, ડિપ્લોમા શું છે, એ ટુ ઝેડ વસ્તુની માહિતી મળી જાય. જો વીડિયો સારો લાગ્યો હોય તો બધા દોસ્તોને શેર કરો, જેથી કરીને કોઈ પણ નવું મટીરિયલ આવે તો ફ્રી ઓફમાં તમે લાભ લઈ શકો. ઓકે ને મારા માટે કોમેન્ટ કરી બધા દોસ્તોને વીડિયો મોકલવાનો છે મિત્રો. હજી સુધી તમે કાંઈ પણ ના સમજાણું હોય તો મને કોમેન્ટ કરવાની રહેશે. તો આશા રાખું છું જે મિત્રો ડિપ્લોમા પછી એડમિશન લેવાના છે એ મિત્રો પોતાનો વિચાર છે એ એકવાર વિચારી ડિસાઇડ કરીને આગળ વધે. કાંઈ પણ તમને ના સમજાય, કાંઈ પણ જરૂર પડે તો અમારી Gujarat Engineering Academy YouTube channel છે મિત્રો, એની ટીમ તમને પૂરેપૂરો ગાઈડ કરશે અને મિત્ર તરીકે તમને શું કરશે સમજાવશે. તમે કાંઈ પણ ડરવાની કે ગભરાવાની કાંઈ પણ જરૂર નથી. બધાને ઓલ the best. તમારું 10મું ધોરણનું એક પહેલું તમારું લાઈફનું પહેલું મિત્રો શું કહેવાય કે સ્ટેપ છે તમારું કમ્પ્લીટ થઈ ગયું છે. અને ફ્યુચરમાં આગળ વધવાના છો તો વ્યવસ્થિત વિચારી લો કે તમારે શું કરવું. તમને ફિઝિક્સ ફાવે છે, મેથ્સ ફાવે છે તો આપણે સાયન્સમાં જઈ, મેથ્સ નથી ફાવતું તો કોમર્સમાં ના જઈ, એ ટુ ઝેડ નાનકડી નાનકડી વસ્તુ છે, વિચારી લ્યો મિત્રો અને તમારી રીતે ડિસાઇડ કરો અને પછી આગળ વધો. ક્યાંય પણ અટકો છો, કાંઈ પણ સલાહની જરૂર છે તો ફ્રેન્ડ જ છે અમે, એવું તમારે સમજી અને અમારો કોન્ટેક્ટ કરવાનો રહેશે. નીચે આપેલી લિંક છે, તમે કોઈ પણ માધ્યમથી ઇન્સ્ટાગ્રામ, ટેલિગ્રામ, વોટ્સઅપમાં કોઈ પણ જગ્યાએ તમે કરી શકો છો. ઓકે, તો વીડિયો સારો લાગ્યો હશે મિત્રો એવી આશા રાખું. તો મારા માટે એક સારી એવી કોમેન્ટ કરી અને બધા દોસ્તોને, બધા ફ્રેન્ડને બધાને મોકલો, જેથી કરીને નાનકડા ભાઈ બહેન છે, સોસાયટીમાં કોઈ પણ મિત્ર છે તો એટલીસ્ટ એને આઈડિયો આવે ને કાંઈક એવું સારું સપોર્ટ મળે. પોતાનું ફ્યુચર છે મિત્રો એ બગડે નહીં, પણ સારી જગ્યાએ સેટ થાય. ઓકે, તો આશા રાખું છું વીડિયો સમજાઈ ગયો હશે. તો વિડીયોને પૂરો કરું છું મિત્રો. નેક્સ્ટ મુલાકાત લેશે એવા જ તમારા બીજા ડિપ્લોમા એન્જિનિયરિંગ અને આવી જ નવી નવી ઇમ્પોર્ટન્ટ અપડેટ સાથે. ઓકે મિત્રો, thank you, take care, bye bye.